જેતલપુર યજ્ઞની કથા સંભળાવે છે. એક દિવસે પરમાત્મા સાંજના સમયે મહોલની અગાસીમાં બિરાજ્યા છે. બધા જ સંતો ત્યાં આવ્યા છે. મહારાજ, આજે તો અનોખી રીતે આરતી કરવી છે. સંતોએ હજાર વાટોની આરતી બનાવી. વાંસની પટ્ટીઓમાં હજાર વાટો ગોઠવી. એક જગ્યાએ આપણા સત્સંગીઓએ હજાર વાટોની આરતી ઉતારી. ત્યારે એક જ્ઞાની ભક્તે શંકા કરી, આ હજાર વાટો કરે કે લાખ વાટો, પણ શાસ્ત્રમાં પંચવર્તી સંવિતમ, પાંચ વાટોની આરતી જ શાસ્ત્રીય આરતી છે. સંત કહે છે, ભાઈ એવું નથી. સત્સંગી ભૂષણમાં સ્વામી સ્પષ્ટ શબ્દોમાં લખ્યું છે, સહસ્ત્રવર્તિકા દીપે હજાર વાટોની આરતી સંતોએ તૈયાર કરી. એટલે હજાર વાટોની આરતી પણ શાસ્ત્રીય પદ્ધતિ જ આરતી છે. એવું નથી કે પાંચ જ વાટ આરતીમાં મોટે ભાગે એક વસ્તુ હોવી જોઈએ. એક વાટની આરતી થઈ શકે, ત્રણ વાટની, પાંચની, સાતની, અગિયારની, એકસો ને એક, એકસો ને આઠ, પછી હજાર, એ રીતે ચાલે નહીં. આગળ સંતોએ એક હજાર એક જેટલી વાટો વાંસની આરતી બનાવી. એમાં ઊભી કરેલી હજાર જેટલી વાટોને પ્રગટાવતા કેટલો સમય થાય? જૂના જમાનામાં સંતો, ભક્તો, ભૂદેવો પાસે એવા સરસ ઉપાયો હતા. અત્યારે આપણે દસ કે પંદર થાળીઓ પ્રગટાવી હોય તો એક બાજુ દીવો ઝાંખો થવા માંડે ત્યારે બીજી બાજુ હજુ પ્રગટાવવાનું ચાલતું હોય છે. હજાર વાટો પ્રગટાવવાની હોય ત્યારે કપૂરને થોડુંક વાટી નાખવાનું અને બધી જ વાટો ઉપર જરા જરા છાંટી દેવાનું અને એ રીતે ઝડપથી હજાર વાટો પ્રગટી જાય. સંતોએ આવી હજાર વાટોની આરતી તૈયાર કરી અને બધા જ સંતો swaminarayan ભગવાન જેતલપુરના મહોલની અગાસીમાં જે છત્રી છે ત્યાં બિરાજતા હતા અને સંતો એક સાથે તાલીની સાથે આરતી ગાવા લાગ્યા. જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુનામી. જય જયકાર સાથે આરતી ગવાય છે. આરતીનો વિધિ એવો હોય છે કે દરેક ભક્તોએ સાથે બોલવું જોઈએ. મંદિરમાં કે કોઈ સભામાં જ્યારે આરતી ગવાય ત્યારે એ સમૂહ પ્રાર્થના છે. તમે એમ ન સમજતા કે જેટલા જણા ઊભા થાય એટલા જ બોલે.
આપણે શું એમ નહીં, આરતી સમૂહમાં ગાવાનું પદ છે. ઘરમાં આરતી થાય ત્યારે ઘરમાં તમે બે મેમ્બર હોય કે પાંચ, આરતીમાં હાજર થઈ જવું અને આરતી સાથે ગાવાની. ઘરમાં તો મોટે ભાગે આરતી જે ઉતારે એ જ ઉતારે, બીજો કોઈ સૂતો હોય, ત્રીજો કોઈ દાતણ કરતો હોય, ચોથો નાસ્તો કરતો હોય, એક બાજુ ઘંટડી થતી હોય, જય સદગુરુ સ્વામી ચાલતું હોય. માટે આરતી સમૂહ પ્રાર્થનાનું પદ છે. એટલે કે ઘરમાં કે સભામાં કે મંદિરમાં જ્યાં આરતી થાય ત્યારે બધાએ સાથે arti pad બોલવાનું હોય છે.